ફણગાવેલા મગ ખૂબ જ સરસ લાગે છે અને જ્યારે લીંબુ મીઠું નાખ્યું હોય તો એનો ટેસ્ટ જ સરસ થાય છે. ફણગાવેલા મગને તેલ કે ઘીમાં વઘારી રાઈ, જીરું, હિંગ, હળદર, મીઠું ઉમેરી ફરીથી હલાવી ઉપર લીલા મરચાં ઓપ્શનલ, આદું ઉમેરી 5 મિનિટ ઢાંકી ધીરા તાપે ચડવા દેવાના. તૈયાર થઈ ગયા છે. હવે જરૂર મુજબ લીંબુનો રસ, સંચળ પાવડર, મરચું પાવડર ને ધાણા ઉમેરો.
કમ્પલસરી ડાયટ. સરસ લાગે છે, ખટ્ટા મીઠા લીંબુવાળા ફણગાવેલા મગ. અઠવાડિયામાં કમસે કમ બે વાર, બે વાર નહીં તો એક વાર આ રીતે ખાવું જ જોઈએ. તળેલું ઘણી વાર બહાર ખાવાનું આવતું હોય છે, તો આ સરસ રહે છે.